તો જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના ખંભાળીયા ગામનો બનાવ સામે આવ્યો છે સરપંચ પતિ પર એક ઈસમ દ્વારા હુમલો કરાયો છે પાઇપ વડે હુમલામાં માથા અને પીઠના ભાગે પહોંચી ઈજા સામાન્ય બોલાચાલી બાદ હુમલો કરાયો હતો ઇજાગ્રસ્તને સારવાર માટે જૂનાગઢ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે વિસાવદર પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે મારું નામ છે રાહુલભાઈ રૂ મકવાણા ગામ ખંભાળિયા તાલુકો વિસાવદર જિલ્લો જૂનાગઢ અમારી ગામના અંદર મારા મારા મમ્મી સરપંચ તરીકે ફરજ બજાવે છે મારા પપ્પા અત્યારે ગામની અંદર ત્યાં નીકળેલા ત્યારના સમયની અંદર ત્યાંના અમારા ગામના કોળી કિશોરભાઈ હરિભાઈ માલણીયા એ ગામમાં દારૂ પીને બૂમફાટ મજાવતા હતા દુકાનની અંદર તો મારા પપ્પાએ કહેલું કે ભાઈ તમે અત્યારે આ અત્યારે રહેવા દો ને તમે ઘરે વ્યાજ અને અમે એને તેને અમારા ગામની અંદર રહેવા માટે રાખેલા છે આંગણવાડીની અંદર તો અમે એમ કીધું કે ભાઈ તમે જો ખોટતા હોય તો તમે મકાન ખાલી કરી નાખો અને તમે બહાર રહેવા ગયા છે પણ તે લોકો સમજ્યા નહીં અને મારા પપ્પા ઘરેથી નીકળ્યા અને ઘરેથી હોટલે મારી હોટલ છે હોટલે જતા હતા ત્યારની સમયની અંદર તે પોતે એકલા લઈને પાઇપ પડે એને પાછળથી હુમલો કરેલ છે બરાબર અને પાછળથી માથા માથામાં ભાગે હાથના ભાગે અને પાછળ વાહામાં કા પાઇપના મારેલ છે